નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બંગાળમાં પણ નેપાળવાળી થવી જોઈએ તેવું આ વ્યક્તિએ જણાવ્યું છે. બંગાળના ભાજપના પૂર્વ સાંસદ અર્જુન સિંહે નિવેદન આપ્યું છે કે બંગાળમાં પણ નેપાળ જેવી જનવિદ્રોહી પરિસ્થિતિ ઊભી થવી જોઈએ. તેમણે યુવાનોને સાહસ બતાવવા અપીલ કરી છે. મમતા બેનર્જી સરકાર સામેના આ નિવેદન પર હંગામો મચાવ્યો છે. બેરકપુર કમિશનરેટ હેઠળ અનેક પોલીસ સ્ટેશનોમાં તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેમાં એફઆઈઆર પણ કરવામાં આવી છે. અહીં સુધી કે સીએમને જાનથી મારી નાખવાની ધમકી આપવાનો પણ આરોપ લાગ્યો છે. છતાં સિંહ પોતાના નિવેદન ઉપર અડગ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજીનામા બાદ પહેલીવાર દેખાયા ધનખડ. ઉપરાષ્ટ્રપતિ પદના શપથ સમારોહમાં પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની હાજરી ચર્ચાનો વિષય બની હતી. 21 જુલાઈએ સ્વાસ્થ્ય કારણોસર રાજીનામું આપ્યાના 53 દિવસ બાદ તેઓ પહેલીવાર જાહેરમાં જોવા મળ્યા. શપથ ગ્રહણ સમારોહમાં તેઓ અન્ય પૂર્વ ઉપરાષ્ટ્રપતિઓ વેંકૈયા નાયડુ અને હામિદ અંસારીની બાજુમાં બેઠેલા જોવા મળ્યા. તેમની આ અચાનક હાજરીને અનેક સવાલો હવે ઊભા કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડામાં 54 ફૂટ ઊંચી શિવની પ્રતિમા. કેનેડાના બ્રેમ્પટનના શહેરમાં 6 સપ્ટેમ્બરના રોજ ભગવાન શિવની 54 ફૂટ ઊંચી ભવ્ય પ્રતિમાનું અનાવરણ થયું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો અને સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. આ પ્રતિમા માત્ર બ્રેમ્પટનની શોભા વધારી શકતી નથી, પરંતુ વિદેશોમાં ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિક વારસાનું પ્રતીક પણ બની ગઈ છે. સ્થાનિક ભારતીય સમુદાય માટે આ ગૌરવની વાત છે અને સાથે પ્રવાસીઓને આકર્ષિત પણ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવેમ્બરમાં વાયુસેનાને બે તેજસ મળશે. નવેમ્બરમાં ભારતીય વાયુસેનાને સ્વદેશી બનાવટના બે તેજસ માર્ક 1A fighter jet મળશે. આ વિમાનોનું ઉત્પાદન હિન્દુસ્તાન એરોનોટિક્સ કરી રહી છે. અમેરિકન કંપની પાસેથી એક જેટ એન્જિન મળી ગયું છે અને બીજું એન્જિન ટૂંક સમયમાં આવશે. આ જેટમાં અપગ્રેડેડ રડાર અને એવિયનિક્સ સિસ્ટમ છે અને તે ભારતીય વાયુસેનાના જૂના મિગ-21 વિમાનોને બદલશે. 2028 સુધીમાં કુલ 83 વિમાનોની ડિલિવરીનો લક્ષ્યાંક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત સહિત G7 દેશો માટે ટ્રમ્પનો ખતરનાક પ્લાન. ડોનાલ્ડ ટ્રમ્પ ભારત પર આર્થિક દબાણ લાવવા માટે G7 દેશોનો સહારો લેવાની તૈયારીમાં છે. ફાઇનાન્શિયલ ટાઈમ્સના જણાવ્યા અનુસાર, ટ્રમ્પનું વહીવટીતંત્ર યુક્રેન યુદ્ધ માટે રશિયાને આર્થિક રીતે નબળું પાડવા માટે ભારત અને ચીન પર 50થી 100% સુધીનો ટેરિફ લગાવવા માટે G7 દેશોને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યું છે, કારણ કે એ છે કે રશિયન તેલની ખરીદી કરીને ભારત અને ચીન રશિયાને ટેકો આપી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાઈ ભાઈ, નવરાત્રિના રસિયાઓ માટે મોટા સમાચાર. ખેલૈયાઓ માટે આ સમાચાર જોરદાર છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી સપ્તાહથી ગુજરાતમાં ચોમાસું તબક્કાવાર ધીમે ધીમે વિદાય લેવાનું છે. નબળી નકારાત્મક આઈઓડીની સ્થિતિ અને ન્યુટ્રલ અલનીનોના કારણે આ શક્ય બનશે. સામાન્ય રીતે 25 સપ્ટેમ્બરની આસપાસથી ચોમાસું વિદાય લે છે, પરંતુ આ વખતે તે ચોમાસું વહેલું વિદાય લે તેવી શક્યતા છે. આનાથી નવરાત્રિમાં ગરબા રમવા માટે અનુકૂળ વાતાવરણ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર પોલીસને ખખડાવી નાખી છે. સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર અકોલામાં થયેલા કોમી રમખાણોની તપાસ માટે વિશેષ તપાસ ટીમ એસઆઈટી બનાવવાનો આદેશ આપ્યો છે. આ એસઆઈટીમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયના અધિકારીઓનો સમાવેશ થવો જોઈએ. કોર્ટે પોલીસને સાક્ષીઓના નિવેદનોની યોગ્ય તપાસ ન કરવા બદલ ઠપકો આપ્યો છે. કોર્ટે ભારપૂર્વક જણાવ્યું છે કે પોલીસ અધિકારીઓએ યુનિફોર્મ પહેર્યા પછી પોતાના ધાર્મિક પૂર્વગ્રહો છોડી દેવા જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. દિલ્હીમાં શાળાઓ બાદ હવે હાઈકોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી રહી છે. પોલીસને ઈમેલ દ્વારા આ ધમકી મળતા જ સમગ્ર પરિસર તાત્કાલિક ખાલી કરવામાં આવ્યો. જજો, વકીલો અને અન્ય સ્ટાફ સહિત તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા. દિલ્હી પોલીસ અને બોમ્બ નિરોધક દળ સ્થળ ઉપર પહોંચીને તપાસ કરી રહ્યા છે. મેલમાં કોર્ટના ત્રણ રૂમમાં બોમ્બનો વિસ્ફોટ કરવાની વાત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિક્કિમ અને આગ્રામાં પૂર, ચાર લોકોના થયા છે મોત. પશ્ચિમ સિક્કિમમાં ભૂસ્ખલન થતાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ લોકો હજુ પણ ગુમ છે. આ ઘટના પહાડી વિસ્તારોમાં ભારે વરસાદને કારણે બની છે. બીજી તરફ ઉત્તર પ્રદેશના આગ્રામાં યમુના નદીમાં પૂર આવતા 25 કોલોનીઓ અને 40 ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આશરે 5000થી વધુ લોકોને રાહત શિબિરોમાં ખસેડવામાં આવ્યા છે. તાજમહેલ પાર્કનો પાર્ક પણ પાણીમાં ડૂબી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના આ જિલ્લાઓમાં કેટલું તાપમાન રહી શકે છે? વરસાદી માહોલ વચ્ચે અમદાવાદ, આણંદ, ભરૂચ, ગાંધીનગર, જૂનાગઢ, મહીસાગર, ખેડા, પાટણ, મહેસાણા, વડોદરા સહિતના જિલ્લાઓમાં 32 ડિગ્રી મહત્તમ તાપમાન, જ્યારે અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, છોટાઉદેપુર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, જામનગર, નર્મદા, પંચમહાલ, સાબરકાંઠા, તાપી સહિતના જિલ્લામાં 31 ડિગ્રી મહત્તમ તાપમાન રહેવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કામ ન કરતા જિલ્લા પ્રમુખો સડેલી કેરી જેવા છે તેવું ખડગેએ જણાવ્યું છે.
ગુજરાતમાં કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવાના ઉદ્દેશ્યથી જૂનાગઢમાં યોજાયેલી પ્રશિક્ષણ શિબિરમાં રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેએ શહેર અને જિલ્લા પ્રમુખોની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કામ ન કરનારા નેતાઓને સડેલી કેરી જેવા સરખાવ્યા છે. 41 પ્રમુખોમાંથી 9ના નબળા પ્રદર્શન અંગે નારાજગી વ્યક્ત કરીને તેમને કામગીરી સુધારવા માટે 90 દિવસનું અલ્ટિમેટમ પણ આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોગચાળો વકર્યો, કફની સમસ્યા વ્યાપક જોવા મળી છે. ચોમાસાની સિઝનમાં રોગચાળો વકર્યો છે. અમદાવાદ સોલા સિવિલમાં ડેન્ગ્યુ અને વાયરલ ચેપના સપ્તાહમાં 15,000 કેસ નોંધાયા છે. ઓપીડીમાં દર્દીઓની લાંબી કતારો જામી છે. મોટાભાગના કેસ શરદી, ઉધરસ અને તાવના છે. ઘણા દર્દીઓને ગળામાં દુખાવો અને કફની સમસ્યાથી પણ પીડાઈ રહ્યા છે. હોસ્પિટલને એક જ અઠવાડિયામાં છાતીમાં કફની તકલીફ માટે 14,000થી વધુ ટેબ્લેટ આપવામાં આવી છે. હાલ શહેરમાં કફની સમસ્યા વ્યાપક બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધારાસભ્યના નિવેદનથી રાજકારણ ગરમાયું છે. એમપીના ભાજપના ધારાસભ્ય પન્નાલાલ શાક્યના નિવેદનથી રાજકીય હલચલ મચી જવા પામી છે. તેમણે જણાવ્યું છે કે ભારતમાં પણ ગૃહ યુદ્ધ ફાટી શકે છે અને યુવાનોને લશ્કરી તાલીમ આપવાની જરૂર છે. કોંગ્રેસે આ નિવેદનને દેશ અને સેનાનું અપમાન ગણાવ્યું છે. પક્ષના નેતાઓએ કહ્યું છે કે આવી વિચારધારા દેશની એકતા અને લોકશાહીને જોખમમાં મૂકી શકે છે. ભાજપે સ્પષ્ટ કર્યું છે કે શાક્ય ફક્ત યુવાનોને શિસ્તબદ્ધ બનાવવા માટે તાલીમની વાત કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.